વર્ષો જૂની ઐતિહાસિક મોટા મિયા માંગરોલની દરગાહ ખાતે પોષ સુદ એકમથી પંદર દિવસ સુધી ઉર્સ મેળાનો પ્રારંભ કરવામાં આવ્યો. ઘેર ઘેર સંસ્કાર મેળવો, ઘેર ઘેર ગાય પાળો, વ્યસન મુક્તિ, કોમી એકતા, ઘેર ઘેર વૃક્ષ વાવો તેમજ શિક્ષણ મેળવો, ભાઈચારાનો સંદેશ આપતી તાલુકા મથક મોટા મિયા માંગરોળ મુકામે આવેલ કોમી એકતાના દર્શન કરાવતી વર્ષો જૂની ઐતિહાસિક મોટા મિયા માંગરોળની દરગાહ ખાતે પોષ સુદ એકમથી પંદર દિવસ સુધી ઉર્સ મેળાનો પ્રારંભ તારીખ બાર એક બે હજાર ચોવીસથી થયો છે. ઉર્સના પ્રથમ દિવસે રહેઠાણ પાલેજથી મોટા મિયા માંગરોળની ગાદીના હાલના ગાદીપતિ his Holiness Khwaja Salimuddin Fariduddin Chishti તેમના સુપુત્ર અને ઉત્તરાધિકારી ડોક્ટર મતાઉદ્દીન સલીમુદ્દીન ચિસ્તી મોટર માર્ગે વાયા અંકલેશ્વર વાલિયાથી મોટા મિયા માંગરોળ આવી પહોંચતા અંકલેશ્વર વાલિયા તેમજ દરગાહના ઐતિહાસિક પ્રવેશ દ્વાર પર વિવિધ કોમના આગેવાનો દ્વારા તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.